પૃથ્વીરાજ ચૌહાણ ને વીર ભાથીજી મહારાજ જેવો હતો. એટલે કોઈને જેટલા કાદવ ઉછાળવા એટલા ઉછાળી લે, જેટલા આક્ષેપ કરવા એટલા કરી લે. 2017 ની અંદર હાથીની આંબી પર બેહીને આવીશું. અને ઠાકોર તો બદલાવ લાવશે. ક્યાં સુધી ઠાકોરને દબાવશો? ઠાકોર બદલાવ લાવશે. અને ઇતિહાસ સાક્ષી છે, ઇતિહાસ તો ઠાકોરોએ જ રચ્યો છે. એટલે આપ બધાને વિનંતી કરું છું, ભરોસો રાખજો. અલ્પેશ ઠાકોરને પદથી કે પૈસાથી નહીં ખરીદી શકાય, મારા ઠાકોરને આપવું પડશે, તો જ અલ્પેશ ઠાકોર તમારો. અને હવે આ ઠાકોરની સાથે તો OBC ને SC ને ST બચારા રાહ જોઈને બેઠા છે. ક્યાંક દલિત આવે, ક્યાંક રબારી આવે, ક્યાંક ચૌધરી આવે, ક્યાંક રાવળ આવે, ક્યાંક બજાણિયા આવે, તમામ લોકો આવે છે. અને ગરીબને ન્યાય આપો, પીડિતને ન્યાય આપો, એ તો ઠાકોરની પરંપરા રહી છે દોસ્તો. પણ આ બધાનો જે વિશ્વાસ મળી રહ્યો છે, આ બધાનો સહકાર મળી રહ્યો છે, આનાથી ઉર્જા મળે છે, આનાથી તાકાત મળે છે. અને કોણ કહે છે કે અલ્પેશ ઠાકોરનું મુખ્યમંત્રી થવું છે? મુખ્યમંત્રીને તો અમારા ત્યાં આવવું પડે દોસ્તો. મુખ્યમંત્રી બનાવવાની તાકાત જોઈએ. મુખ્યમંત્રી બનવા માટે નથી નીકળ્યો, હું તો બનાવવા માટે નીકળ્યો છું. એટલે આ બધાનો સાથ અને સહકાર મળતો રહે એ જ વિનંતી સાથે વિરમું છું. અસ્તુ. ઠાકોર સમાજ કી જય. જય ગરવી ગુજરાત. અહીંયા 2 મિનિટ બેસજો.